નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો આ મેં વિડીયો ખાસ એવા લોકો માટે બનાવેલો છે કે જે લોકો નવા આવે છે સ્ટોક માર્કેટમાં અને એ લોકો intraday કરતા હોય છે, અને મને ઘણા લોકો તરફથી બહુ વોટ્સઅપમાં અને ઈમેલમાં ક્વેરીઝ આવે છે. તો આ વિડીયો નવા ટ્રેડર્સ માટે બનાવેલો છે, ખાસ કરીને જ્યારે તમે intraday trading કરો અલગ અલગ સ્ટોકમાં. તો આપણે પાંચ ટિપ્સની વાત કરશું કે જેમાં આપણે સ્ટોક સિલેક્શનની વાત કરશું, પેટર્ન્સની વાત કરશું, કાઉન્ટર trading ની વાત કરશું, સ્ટોપ લોસની વાત કરશું અને અમુક સ્પેસિફિક સ્ટોક ઉપર કઈ રીતે ફોકસ કરવું. હવે આ વિડીયોનો ફાયદો શું થશે? આ વિડીયોનો ફાયદો એ થશે કે તમે મોટા મોટા લોસમાંથી બચી જશો, તમને એક સાચો રસ્તો મળશે અને આમાંથી ઘણું બધું એવું શીખવા મળશે કે તમારી આખી જે intraday ની જર્ની છે ને એ એકદમ સ્મૂથ થઈ જશે. બરોબર? આપણે પોઈન્ટ નંબર વન આપણે સ્ટાર્ટ કરીએ કે સ્ટોક સિલેક્શન. હવે જો ઘણા લોકો ત્યાં જ માર ખાઈ જતા હોય છે. મારું શું માનવું છે કે જો intraday તમે કરતા હોય ને તો તમે તમારા જો વોચ લિસ્ટ છે, તમારા બ્રોકરનું વોચ લિસ્ટ કે તમે trading વ્યૂ યુઝ કરતા હોય, એમાં પાંચ થી દસ છે ને તમે એવા સ્ટોક સિલેક્ટ કરી રાખો કે જેમાં તમે ટાઈમ ટુ ટાઈમ ટ્રેડ કરો. તમે દર વખતે એટલી બધી મહેનત કરો માં કે હવે ક્યાં ટ્રેડ કરવું, હવે શું કરવું, આ મેં વસ્તુ બહુ જોયેલી છે. બીજું કે nifty ફિફ્ટી છે એ નવા ટ્રેડર માટે બેસ્ટ છે, સેફ વસ્તુ છે. nifty ફિફ્ટીના સ્ટોકમાં વોલ્યુમ હોય છે, સારી પેટર્ન મળી જાય છે, વોલાટિલિટી સારી હોય છે, ટ્રસ્ટેબલ સ્ટોક છે. ઘણી વખત ઘણા ટ્રેડર અવનવી જગ્યાએ તમે લોકો એવું trading કરો કે અમુક સ્ટોકના નામે ન સાંભળેલા હોય. આપણે એવા સ્ટોકમાં ટ્રેડ કરવું જોઈએ કે જેનું નામ સારું હોય, જેમાં વોલ્યુમ સારું હોય, આપણને મુવમેન્ટ મળી જાય. માની લો કે રિલાયન્સની વાત કરી કે એસબીઆઈની વાત કરી કે આઈસીઆઈસીઆઈ બેંકની વાત કરી, આ બધા જે સ્ટોક છે એ બધા nifty ફિફ્ટીના સ્ટોક છે, સારા એવા પોપ્યુલર સ્ટોક છે કે જેમાં તમે આરામથી એન્ટ્રી એક્ઝિટ કરી શકો. હવે nifty ફિફ્ટીમાંથી કયા સ્ટોકમાં કરવું એનો કોઈ રૂલ નથી, એનો કોઈ બિલકુલ બી રૂલ નથી. તમે એમાંથી ભલે પાંચ દસ બાર સ્ટોક એની સાયકલ ચેન્જ કરતા રહ્યો, that is okay. એનાથી બહાર તમે ઇનિશિયલ સ્ટેજમાં નહીં જાઓ, કારણ કે એવા એવા મોટા મોટા સ્પાઇક આવશે કે તમે એને હેન્ડલ નહીં કરી શકો. આ બહુ વાત નાની લાગતી હશે પણ આ મિસ્ટેક મેં ઘણા ટ્રેડર્સમાં જોઈ છે. બરોબર? એવું નહીં વિચારવાનું કે હું તો, ઘણા લોકો શું કરે ખબર, કોઈક એસી રૂપિયા વાળો સ્ટોક હોય કે કોઈક દોઢસો રૂપિયા વાળો સ્ટોક હોય એને પકડી લાવે, એવું ના હોય. તમે એવું ના વિચારો કે આ રિલાયન્સનો સત્યાવીસ વાળો સ્ટોક છે મને બહુ મોંઘો લાગે. તમારે trading કરવાનું છે, તમારે મુવમેન્ટ જોઈએ છે. ઓફકોર્સ માની લો કે તમે રિલાયન્સમાં ટ્રેડ કરવા જશો તો માર્જિન વધારે હશે તો ક્વોન્ટિટી ઓછી લેવાશે, બટ એક ટ્રસ્ટેબલ મુવમેન્ટ તો આપશે. તમે એવું જ વિચારી રાખશો કે મારે કોઈ એંસી રૂપિયા વાળો સ્ટોક છે, દોઢસો વાળો છે, અઢીસો વાળો છે, એમાં જ મારે ટ્રેડ કરવું છે, એમ ના હોય. પ્રાઇસ ઉપર એવી રીતના ફોકસ ન કરો, પર્સન્ટેજ બેઝ ઉપર તમને કેટલી મુવમેન્ટ મળી છે, કેટલો નફો થયો છે એમ શોધવાનું છે. એટલે આ સૌથી મોટી એક વસ્તુ છે.
આ બહુ ક્લિયર કરવાની જરૂર હતી, બરોબર? એટલે આ નંબર વન ટીપ છે કે કઈ રીતે. હવે પેટર્ન્સ, બરોબર? પેટર્ન્સ એટલે શું? જો હવે આપણે બીજી ટીપમાં આવી ગયા છીએ કે માની લ્યો કે તમે એવા પાંચ થી દસ સ્ટોક, બાર સ્ટોક આવા તમે સિલેક્ટ કરી નાખ્યા. હવે તમારે કઈ રીતે ટ્રેડ કરવાનું એને કહેવાય સ્ટોક સિલેક્શન, બરોબર છે? તો તમારી પાસે કઈ સ્પેસિફિક પેટર્ન્સ હોવી જોઈએ, બરોબર? તમે આપણી gujarati ચેનલમાં જોશો ને, તમે ટાઈમે ટાઈમે તમે જુઓ intraday સ્ટ્રેટેજીસ, પેટર્ન ઘણું બધું મૂકેલી છે કે આવી રીતના મેં આખું સમજાવેલું છે કે આખો જો આને યુ ટર્ન કહેવાય, જો આને આખો યુ ટર્ન કહેવાય. જોયું તમે? આ આખી સ્ટ્રેટેજીસ છે ને આવી તમે જોઈ લ્યો. મેં આ બધું ઘણું બધું અલગ અલગ જે પેટર્ન, ટી પેટર્ન આવું ઘણું બધું મેં શીખવાડેલું છે. તો તમારી પાસે એવી ત્રણ કે ચાર પ્રાઇસ એક્શન વાળી સિમ્પલ એક પેટર્ન્સ હોવી જોઈએ કે તમને ખબર હોય કે તમારી પાસે એક આખું એક સેટઅપ હોય, એ સેટઅપમાં તમને ખબર હોવી જોઈએ કે ભાઈ પેટર્ન છે, એન્ટ્રી ક્યાં લેવાની છે, સ્ટોપ લોસ ક્યાં લેવાનો છે, પ્રોફિટ બુકિંગ કઈ રીતે કરવાનું છે, આ પેટર્નનું ઓવરઓલ લોજિક શું છે. આખી એક તમારી પાસે એક સિસ્ટમ હોવી જોઈએ. તો તમારે કરવાનું શું કે એ પ્રમાણે જે તમે આમ અમુક સ્ટોક અહીંયા બાયફર્કેટ કરી લીધા છે, તો શું એમાં એ પેટર્ન દેખાય છે? તમારે ખાલી એ જ સ્કેન કરવાનું હોય. જો પેટર્ન દેખાતી હોય તો ટ્રેડ લ્યો, પેટર્ન ન દેખાય તો ટ્રેડ ના કરો. પણ રોજે રોજ ગટ ફિલિંગ્સથી ટ્રેડ કરવું, પચાસ ગ્લોબલ માર્કેટ જોઈ લેવા, પાંચસો વોટ્સઅપ ચેનલ ફોલો કરવી, સો ટેલિગ્રામ ચેનલ ફોલો કરવી, અંતે પ્રોફિટ થાય લોસ થાય એવું બધું નહીં કરવાનું. તમારી પાસે શું ત્રણ થી ચાર એક સારી સિસ્ટમ પડેલી છે જેમાં બધું લોજિક સાથે બધું વેલ ડિફાઇન છે, તો જોવાનું કે ઓકે રિલાયન્સમાં આવ્યું કે ન આવ્યું, એસબીઆઈમાં આ પેટર્ન આવી કે ન આવી, એચડીએફસીમાં દેખાણી કે ન દેખાણી, દેખાણી હોય તો ટ્રેડ કરો, ન દેખાણી હોય તો ના ટ્રેડ કરો. એકદમ સિમ્પલ વસ્તુ છે, આમાં આમાં કાંઈ કોમ્પ્લેક્સ વસ્તુ કરવાની જરૂર નથી. અને આખી પેટર્ન, એ આખી સિસ્ટમમાં બધા લોજિક હોવા જોઈએ. શું કરવા છે પેટર્ન, શું લોજિક છે આ પેટર્નનું, શું સ્ટોપ લોસ છે, શું એન્ટ્રી છે, એક્ઝિટ છે, બધું ડિફાઇન કરેલું હોવું જોઈએ, બરોબર? આને કહેવાય સિસ્ટમેટિક ટ્રેડર કહેવાય. પછી આપણો ત્રીજો પોઈન્ટ આવી ગયો કાઉન્ટર trading. કાઉન્ટર trading એટલે શું? બહુ સરસ કન્સેપ્ટ છે, હું તમને કહી દઉં. જો અહીંયા માની લો કે આપણે આપણે એક આવી પેટર્ન ફોલો કરતા હોય, બરોબર છે, જે પેટર્ન માર્કેટ યુટર્ન થયું છે. હવે આનું લોજિક શું છે કે માર્કેટ જ્યારે થ્રી સિક્સટી ડિગ્રી યુટર્ન મારે ને, તો ચલો હું અહીંયા આમ એન્ટ્રી લેતો હોય, બરોબર, આ મારી એન્ટ્રી છે. તો જનરલી હું આ કેન્ડલ લો કે અહીંયા ક્યાંક હું આમ સ્ટોપ લોસ રાખું મારું, બરોબર છે. હવે માની લ્યો કે આ માર્કેટ થોડુંક ઉપર જઈને ડાઉન થઈ ગયું અને અહીંયા મારો સ્ટોપ લોસ હિટ થઈ ગયો, કંઈક માર્કેટમાં શોક આવ્યો, તો સ્ટોપ લોસ એટલે આપણને એક લોસ થઈ ગયો, બરોબર. પણ જો માર્કેટના સેન્ટિમેન્ટ એવા હોય ને, તો અહીંયા તમારી બીજી એન્ટ્રી શોર્ટ સાઈડ ચાલ્યું જવાય. અહીંયા આપણે બાય સાઈડ ગયા હતા એટલે એને લોંગ કહેવાય, બરોબર? અહીંયા હું શોર્ટ સાઈડ જતો રહું, બરોબર? એટલે આખો ટોટલ આખો ઊંધો ટ્રેડ મેં પાડી નાખ્યો, એટલે એને કાઉન્ટર ટ્રેડ કહેવાય. તો એ કાઉન્ટર ટ્રેડમાંથી હવે મારો જે લોસ છે એ હું રિકવર કરવાની ટ્રાય કરીશ. જો હવે મેં ઘણી વખત અમુક વિડીયોમાં ના ભી પાડેલી છે કે આવી રીતના છે ને ઇમોશનલ થઈ જાવમાં, લોસથી ડરોમાં અને લોસને રિકવર કરવા જાવમાં વધારે લોસ થશે. આ જે કાઉન્ટર ટ્રેડ વાળી સિસ્ટમ છે ને એ એવા ટ્રેડરે અપનાવવાની કે જે લોકો ખાલી લોજિકને ફોલો કરતા હોય, તમારે ઇમોશનને ફોલો નથી કરવાનું. ઘણી બધી વખત આવું થશે માર્કેટમાં કે સ્ટોકે જે એન્ટ્રી આપવાની તેની બદલે થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ થઈને નીચેની સાઈડ એન્ટ્રી આપી દીધી. તો થોડાક તમે પ્રેક્ટિકલ થઈ ગયા હોય, થોડાક તમે ઇમોશનલ ઉપર કાબુ હોય ને, તો આવા કાઉન્ટર ટ્રેડ તમે કરી શકો કે ભાઈ આ સાઈડ મુવમેન્ટ ન મળી તો હું આ સાઈડ લઈ લઈશ. બટ એ જે મુવમેન્ટ છે જેમાં હું એવું ચાહું કે તરત જ આપણને આ મુવમેન્ટ મળી જાય, માર્કેટ તરત જ ચેન્જ થઈ જાય, વધારે ચેન્જ ન થાય. ઘણી વખત એવું થાય ને, ઉપરથી માર્કેટ નીચે આવે, નીચેથી માર્કેટ ઉપર જાય, આવું ઘણું બધું થતું હોય, એને કાઉન્ટર ટ્રેડ કહેવાય. અને કાઉન્ટર ટ્રેડ કરવા માટે આપણી પાસે થોડીક વધારે કેપિટલ હોવી જોઈએ અને થોડોક વધારે આપણે આપણી પાસે એક્સપિરિયન્સ હોવો જોઈએ, તો આપણે કાઉન્ટર ટ્રેડ કરી શકીએ. હવે જો માની લો કે હું અહીંયા ટ્રેડ કરતો હોય અને મેં કોઈ લોજિક પ્રમાણે આજે બાય કરી લીધું, બરાબર છે, અને અહીંયા નીચે આવતું હતું માર્કેટ, તો અમે અહીંયા પ્રોફિટ બુક કરી નાખ્યો હોય, બરાબર, પણ અહીંયા નીચેની સાઈડ એક મને એવું લાગે છે કે મુવમેન્ટ આપે છે, તો હું અહીંયાથી એક કાઉન્ટર ટ્રેડનો શોર્ટ ટ્રેડ બી હું કરી શકું, બરાબર. કાઉન્ટર ટ્રેડ એટલે તમે જે વિચાર્યું હતું એના કરતા એક અપોઝિટ ટ્રેડ કરો, કારણ કે માર્કેટ હવે થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ થઈ ગયું છે. પણ આ વસ્તુ કોના ઉપર, તમે થોડુંક ઇમોશન ઉપર કામ કરી લીધું હોય, થોડુંક પ્રાઇસ એક્શનનો હવે લોજિક આવી ગયું હોય ને, તો એ લોકો માટે છે. પણ આ મેં તમને એટલા માટે કીધું કે આ કેવો સરસ કન્સેપ્ટ છે કે જો તમને ધ્યાનમાં આવે ને તો તમને મજા આવશે કે હા સર આવું અમે કરી શકતા હતા. એટલે આમાં શું થાય કે એવું નહીં વિચ-, જેમ કે જો અહીંયા બહુ સરસ છે, જો માની લો કે અહીંયા કોકને એવું થયું કે માર્કેટ ઉપર જશે, બરોબર, અહીંયા એને સ્ટોપ લોસ રાખ્યો હોય તો કે ઓહો મને હવે સ્ટોપ લોસ, માની લો કે અહીંયા એને ચાર હજાર રૂપિયાનું નુકસાન થઈ ગયું, બરોબર છે. હવે ઘણીવાર સ્માર્ટ ટ્રેડર એ જોવે, ઓહો માર્કેટે જવાનું તો તો ઉપર જ, પણ એને મને લોસ દીધું હતું, પણ હવે આ જો કેન્ડલ તૂટી છે તો હવે તો માર્કેટ નીચે જ જશે એવું કન્ફર્મ છે, તો અહીંયા એ શોર્ટ સાઈડ આવી જાય અને પ્રોફિટ રિકવર કરી લે. પણ આ લોજિક બેસાડતા આવવું જોઈએ. એવું ના હોય કે દરેક વખતે તમારે લોસ થાય એટલે શોર્ટ ટ્રેડમાં ઘૂસી જવાનું છે. તો તો શું થશે ખબર કે તમે બાય સાઈડ ચાર હજારનો લોસ કર્યો, ખબર ન પડી, તો તમે સેલ સાઈડ જયા ગયા એમાંય ચાર હજારનો લોસ કર્યો, કારણ કે તમને તો એવું હતું કે ભાઈ એક સાઈડ લોસ થાય તો સરે કીધું હતું કે બીજી સાઈડનો ટ્રેડ નાખી દેવાનો, એવું રીતના ના હોય. લોજિક હોય જ્યાં આપણને લાગે કે ખરેખર માર્કેટ આખું ચેન્જ થાય છે, ત્યાં ખરેખર ઊંધો ટ્રેડ બેસ, કાઉન્ટર ટ્રેડ બેસે છે, તો આ બધું કરવાનું. એટલે એક વોર્નિંગ સાથે હું તમને સમજાવું છું કે ખબર પડતી હોય કે શું કરવાનું છે, ખરેખર માર્કેટનો મૂડ ટોટલી ચેન્જ થઈ ગયો છે તો કરવાનું. બાકી કન્ફ્યુઝ હોય તો ઓહો લોસ થઈ ગયો છે, સરે કીધું કાઉન્ટર ટ્રેડ મૂકીને પૈસા કમાઈ લ્યો, એમ ના હોય, બરોબર. આ બધું સમજજો, પણ આ બધું જાણવાની વાત છે એટલા માટે જણાવી દઉં છું. Proper stop loss, proper stop loss એટલે શું? જો માની લો કે આપણે આવી એક આ જે પેટર્ન ફોલો કરીએ છીએ, તો મને ખબર છે કે માર્કેટ બ્રેકઆઉટ થયું તો એક લાસ્ટ કેન્ડલનો હું સ્ટોપ લોસ રાખું કાં તો આ કેન્ડલનો સ્ટોપ લોસ રાખું, કોઈ બી વસ્તુ ચાલશે. અહીંયા બી જો માર્કેટ આખું થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ થયું છે, મને ખબર પડશે તો ચલો મારે અહીંયા એન્ટ્રી લેવી છે, તો હું ગમે એ રીતે હું શું કરીશ કે ભાઈ ચલો આ આ એક સ્ટોપ લોસ હું રાખી દઉં મારો. હવે માની લો કે અહીંયા મને હું શોર્ટ શોર્ટની મળી ઓપોર્ચ્યુનિટી, હું જોતો હોય કે માર્કેટ શું કરે શું કરે છે. કાલે હા અહીંયા હતો, આજનો હા અહીંયા ટચ થયો, માર્કેટ હવે આગળ વધી નથી શકતું, કોન્સોલિડેશન થાય છે. એ જોતા જોતા માર્કેટ અહીંયા નીચે આઈ લો બ્રેક કર્યો કે ચલો હું અહીંયા હું શોર્ટ કરું, બરોબર? તો આ મારો સ્ટોપ લોસ હશે, અહીંયા આ મારો સ્ટોપ લોસ હશે, અહીંયા આ મારો સ્ટોપ લોસ હશે. આ બધા લોજિકલ સ્ટોપ લોસ કહેવાય. મન ફાવે એવા સ્ટોપ લોસ ન હોય. હું એવા સ્ટોપ લોસ મૂકું છું કે ત્યાંથી ખરેખર માર્કેટની દિશા પાછી ચેન્જ થઈ જશે, મારે શોર્ટમાંથી બાયમાં જવું પડશે. અહીંયા હું સ્ટોપ લોસ એટલા માટે મૂકું છું કારણ કે જો માર્કેટ અહીંયા બાજુ આવ્યું આને તોડ્યું તો ખરેખર તો શોર્ટનો ટ્રેડ થઈ જશે. એટલે જ્યાં આખું માર્કેટ ચેન્જ થઈ જાય છે એવો હું લોજિકલ સ્ટોપ લોસ મૂકું છું કે જ્યાં ખરેખર ખબર પડે છે કે શું કરવાનું છે, શું નથી કરવાનું. એમને એમ કોઈ પણ રેન્ડમ લોજિકથી હું સ્ટોપ લોસ મૂકતો નથી. એટલે એ બધી વસ્તુ ખબર પડવી જોઈએ કે આપણો સ્ટોપ લોસ કેટલો લોજિકલ છે. એવું નહીં કે ઓહો આજે ટ્રેડ કરું તું, આજે મુવમેન્ટ મળી તો હું સ્ટોપ લોસ કરી નાખું. માની લો કે હું આમાં બપોરે બાર એક વાગે જોતો હોય અને મને એમ થાય કે આમાં મારે શોર્ટનો ટ્રેડ બેસે છે. કેમ બેસે છે? કારણ કે અહીંયા ત્રણ કે ચાર કેન્ડલનો હાઈ સેમ છે, એટલે માર્કેટ ઉપર જવા જતું તો ઉપર ન જઈ શકું. પછી ત્રણેય ત્રણેય ચારેય કેન્ડલનો આખો આણે અહીંયા આમ લો તોડ્યો અચાનક, બરોબર? તો માને અહીંયા બ્રેકેટ ઓર્ડર મૂકીને કે અથવા લિમિટ ઓર્ડર મૂકીને હું બેસી ગયો હોય તો મારો હું સ્ટોપ લોસ શું રાખો? મારે મારી રેન્જનો એક સ્ટોપ લોસ મૂકવો પડે, ભલે એ મોટો સ્ટોપ લોસ હોય, કારણ કે નહીંતર તો આ ઉપર નીચે ઉપર નીચે થઈને કોઈ પણ સ્ટોપ લોસ હિટ કરશે. એટલે તમારી કોઈ તમને પૂછે કે ભાઈ સ્ટોપ લોસ કેમ મૂક્યો, તમારી પાસે એક બહુ સરસ મજાનું લોજિક હોવું જોઈએ કે ભાઈ મેં આ રીતે મૂક્યું, આના લીધે મેં સ્ટોપ લોસ મૂક્યું છે. એના માટે આગળ પાછળની બાઇંગ, આગળ પાછળનું કંઈક રેન્જ, અમુક કેન્ડલનો સમૂહ, આ બધું આપણે જોવું પડે ને. એમને એમ આપણે એમ કહી દઈએ કે ઓ હા તો મન થયું ને એટલે મેં એવો સ્ટોપ લોસ મૂકી દીધો. હવે પાછું જો પાછી આ ટર્ન થાય, બરોબર? તો મને ખબર કે આણે બ્રેકઆઉટ આપ્યું. હું અહીંથી બ્રેકઆઉટની જોવા જઈએ તો લાસ્ટ કેન્ડલ આ હતો, તો મને એમ થાય કે આ તો આખો નાનો સ્ટોપ લોસ છે રિલાયન્સ માટે આટલું, તો એના કરતા બેટર છે કે હું એક આ સ્ટોપ લોસ મૂકી દઉં, બરોબર? એને થોડીક મેં સ્પેસ આપી, કારણ કે ઘણી વખત એવું થશે ઉપર થઈને આમ નીચે થશે ને અહીં સુધી આવીને પાછું ઉપર જશે, તો એને મેં થોડીક સ્પેસ આપી. પછી અહીંયાનો આખો આમ હિટ કરે તો હવે તો ખબર જ છે કે હવે માર્કેટ આટલો ટાઈમ સ્પેન્ડ કર્યા પછી આ નીચે જશે તો હવે નીચે જ જશે, તો શોર્ટનો ટ્રેડ થઈ જશે. તો લોજિક બને છે કે કયા કેન્ડલની હું સ્ટોપ લોસ રાખું, તમે કોઈને સમજાવી શકવા જોઈએ, મારી કહેવાની વસ્તુ એ, બરોબર છે? અને હવે આપણી પાસે બીજું કે ફોકસ ઓન સ્પેસિફિક સ્ટોક. આપણી gujarati ચેનલમાં તમે અમુક મારા વિડીયો જોઈ આવજો, એમાં મેં એક બહુ સરસ એકાદ બે વખત વિડીયો મૂકેલો છે અને મેં એવું કીધું છે કે એવું પોસિબલ છે કે માત્ર ઘણી વખત એક સ્ટોક ઉપર ફોકસ કરીને બી પૈસા કમાઈ શકે.
હવે માની લો કે એસબીઆઈ તમે ફોકસ કરો છો, કે તમે આઈસીઆઈસીઆઈ ફોકસ કરો છો, કે તમે એલ એન્ડ ટી ફોકસ કર્યું, કે તમે રિલાયન્સ, બરોબર? તમે કોઈ એક સારો સ્ટોક તમે લીધો. હવે આ સ્ટોક વિશે તમે જેટલું સ્ટડી કરવા માંગો છો ને એટલું કરી લો. જેમ કે આ સ્ટોકમાં ગેપ અપ કઈ રીતે આવે છે, ગેપ અપ પછી શું થાય છે, ગેપ ડાઉન પછી શું થાય છે, આ સ્ટોકમાં સપોર્ટ અને રેઝિસ્ટન્સ કઈ રીતે કામ કરે છે, આ સ્ટોક હાઈ તોડ્યા પછી કેવું બિહેવ કરે છે, લો તોડ્યા પછી કેવું બિહેવ કરે છે, આમાં પંદર મિનિટની કેન્ડલનું કેટલું મહત્વ છે, ત્રીસ મિનિટની બે ત્રીસ મિનિટની કેન્ડલનું કેટલું મહત્વ છે, વન આવરના હાઈ અને લો લો ઉપર કઈ રીતે આ સ્ટોક આખું ડિરેક્શન પકડે છે, આમાં ફોર આવરના ચાર્ટ ઉપર આપણને શું રિલાય થઈ શકે છે કે નથી થઈ શકાતું, આમાં માની લો કે આપણી પાસે બે કે ત્રણ પ્રાઇસ એક્શન પેટર્ન છે તો એ કેટલી વખત મહિનામાં જોવા મળે છે, કોઈ એવી યુનિક પેટર્ન છે કે જે વારંવાર જોવા મળે છે, બરોબર? આ બધું તમે આવા દસ થી પંદર ક્વેશ્ચન બનાવી અને આખો સ્ટોક છે ને એની હારે એક રિલેશનશિપ બનાવી લે ને તો ઘણી વખત તમે એક કે બે સ્ટોકમાંથી જ બહુ પૈસા બનાવી શકો. જેમ કે તમને રિલાયન્સ વિશે બધું ખબર હોય, તમને રિલાયન્સની કોમ્પ્લેક્સ પેટર્ન બી ખબર છે, તમને એનું પંદર મિનિટનું બિહેવિયર બી ખબર છે, તમને એનું ત્રીસ મિનિટનું બી બિહેવિયર ખબર છે, વન આવરના હાઈ લો ઉપર કેવું કામ કરે છે, કેટલી વખત એ મોટી મુવમેન્ટ આપે છે, કેટલી વખત આવી પેટર્ન બનાવીને મુવમેન્ટ આપે છે, કેટલી વખત ડાઉન સાઈડ વાળી તમને પેટર્ન આપે છે, કેટલી વખત બાર વાગ્યા પછી તરત નીચે આવતો રહે છે. આવું આખું એનું બિહેવિયર તમને એટલું બધું સરસ ખબર હોય કે તમારા સિવાય એમાં કોઈ બીજાની એટલી બધી એક્સપર્ટાઇઝ ન હોય. બહુ ઓછા લોકોની એવી એક્સપર્ટાઇઝ હોય કે ભાઈ ઘણી વખત તમે કહી શકો કે આજે આ રીતે સ્ટોક ઓપન થયો છે ને તો ચાન્સીસ વધારે છે કે એ ઉપર જશે, આજે આ રીતે ઓપન થયો છે તો ચાન્સીસ વધારે છે કે એ નીચે જશે, બરોબર છે? તો આ બધું જે બિહેવિયર છે, આ બિહેવિયર એ થોડુંક તમને સમજતા ટાઈમ લાગશે, એમાં તમારે પ્રેક્ટિસ કરવી પડશે, એના ચાર્ટ સ્ટડી કરવા પડશે. પણ આવી તમને જો એક બે સ્ટોકમાં ફાવટ આવી જાય ને તો તમે બહુ સરસ રીતે કોન્ફિડન્સ રાખી અને પૈસા કમાઈ શકો. અને પછી તમે નાની નાની ક્વોન્ટિટી ટેસ્ટ કરો, પછી મોટી ક્વોન્ટિટી ટેસ્ટ કરવા માંડો, તો ઘણી વખત એવું થાય કે રિલાયન્સ છે, એસબીઆઈ છે, આઈસીસી છે, આઈસીઆઈસીઆઈ છે, કોઈ પણ એવા સ્ટોકમાં ઘણી વખત મહિનામાં એક એવી પેટર્ન આવતી હોય કે જે બહુ મોટી મુવમેન્ટ આપતી હોય અને એમાં આપણે કરજ દેખાડીને વધારે ક્વોન્ટિટી આપણે નાખી દઈએ તો આપણને બહુ સરસ પ્રોફિટ થઈ જાય, બરોબર છે? તો આજે પાંચ વસ્તુ છે. આમ તો હું તમને હું ઘણું બધું કહી શકું પણ એ વીડિયો લાંબો થઈ જશે. આજે પાંચ વસ્તુ છે કે stock selection, patterns, counter trading, stop loss અને ફોકસ ઓન સ્પેસિફિક સ્ટોક. નવા ટ્રેડર માટે હું માનું છું કે આ નોલેજ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને આ બહુ નોલેજ હોવું જોઈએ. નહીતર શું થાય છે ખબર, મોટા મોટા ખાડામાં પડી રેન્ડમ ટ્રેડ કરી, રેન્ડમ લોજિક વગર લોકો ટ્રેડ કરી અને પછી એમ કહે છે કે ભાઈ સ્ટોક માર્કેટમાં તો આવું થાય. એટલા માટે અમે પાંચ ટિપ્સ ખાસ નવા લોકો માટે બનાવી છે મારા એક્સપિરિયન્સ પ્રમાણે અને જે ક્વેરી આવી છે. આમ છતાંય કંઈ ગાઈડન્સ જોતું હોય ને તો તમે મને વોટ્સઅપમાં કોન્ટેક્ટ કરી શકો છો. I hope કે આ વિડીયોમાં તમને બહુ સારી ઇન્સાઇટ મળી હશે. કમેન્ટ કરજો તમે. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.
દોસ્તો, એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. જો તમે nifty બેંક nifty માં ઓપ્શન trading કરતા હોય, જો તમારે ઓપ્શન trading માં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો પ્રોફિટના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઅન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે. આપણે એક ઇનિશિયેટિવ લીધો છે. આપણે એક Telegram ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે nifty bank nifty V I P traders. આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે પ્રોફિટના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા, બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે એક એવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર, મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી ત્રણ મહિના, છ મહિના, બાર મહિનામાં મારે કેપેબલ બનવું છે, nifty બેંક nifty માં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ nifty બેંક nifty ના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, nifty બેંક nifty નું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતું નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.